મેડિકલ ક્ષેત્ર દરેક માટે આમ તો કોમન હોય છે, પણ એક એવું ક્ષેત્ર છે મેડિકલ કે અને કોરોના કાળ દરમિયાન આપણે બધાએ જોયેલું છે કે અત્યારે પરિવારોનો સૌથી મોટો જો ખર્ચનો કોઈ હિસ્સો હોય તો મેડિકલ ખર્ચ. એટલે અમારા વિજયભાઈ ડોબરિયા જે અમારા ચેરમેન છે અને આ પ્રણેતા છે, એમને અને ટીમને વિચાર આવ્યો કે આપણે લોકોને જે કઈ રીતે મદદ થઈ શકીએ. દરેક ઘરમાં સિનિયર સિટીઝન હોય કે નાના મોટા કોઈ પણ હોય, દરેકને મેડિકલની જરૂર પડતી હોય છે. તો અમે એનાથી અલગ રીતે કંઈક રાહતરૂપ થઈ શકીએ, મદદરૂપ થઈ શકીએ, એ હિસાબથી આ મેડિકલ સ્ટોર ચાલુ કર્યો. આ મેડિકલ સ્ટોરમાં કોઈ પણ કંપનીની દવા, કોઈ પણ પ્રકારની દવા, સ્ટાન્ડર્ડ હોય, જેનરિક હોય કે સ્પેશિયલાઇઝ હોય, અમે જે ભાવે, નહીં નફો નહીં નુકસાન, જે ભાવે આવે એમાં એકાદ ટકો કે બે ટકા વહીવટી ખર્ચ રાખી અને બાકી બધું ડિસ્કાઉન્ટ અમે પેશન્ટને આપીએ છીએ. જેથી આ સ્ટોર થોડો અલગ પડે છે. અમારા મેડિકલ સ્ટોરની અંદર અત્યારે સાત કાઉન્ટર છે કે જેની અંદર પચીસથી વધારે અમારો સ્ટાફ છે, જે સવારે આઠ ત્રીસથી લઈને રાતના બાર વાગ્યા સુધી કન્ટિન્યુઅસ કામ કરે છે. અમારી પાસે અંદાજે છસોથી સાતસો પેશન્ટ રોજના દવા લેવા આવે છે. રાજકોટના પેશન્ટો શરૂઆતમાં આવ્યા, હવે તો ગામડાના પેશન્ટ જે અહીંયા ફોલોઅપ માટે આવતા હોય, ડૉક્ટરને ચેકઅપ માટે આવતા હોય, તો એમને પણ ઘણી અવેરનેસ આવી ગઈ છે. એમને પણ ખ્યાલ છે કે આ મેડિકલ સ્ટોર અહીંયા ચાલે છે, તો તેઓ પોતાનું પ્રિસ્ક્રિપ્શન લઈને અહીંથી દવા લઈને ગામડે જાય છે.